નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, ફરીથી તમારું એકવાર સ્વાગત છે અમારી GAMDIYO KOLVAની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અવારનવાર તમે અમારા વીડિયો જોતા જ હોવ છો અને વિડીયોને સપોર્ટ પણ સારો મળે છે અને આ જ રીતના સપોર્ટ આપતા રહ્યો આવી તમને અરજી કરું છું. અને આપણે 2 દિવસ થઈ ગયા છે વીડિયો નહોતો મૂક્યો, તો આ વિડીયોની અંદર આપણે જણાવવાનું હતું કે ભાઈ હોળીની પવનની ઝાર કઈ દિશામાં ગઈ છે, પંખીનો અવાજ શિયાળવા લારી કરતા હોય એ માથેથી ઘણા ઘણા વરસાદના જે વેધર એનાલિસ્ટ છે આ દેશી, એ આ માથેથી કે આ ઝાડ આ કેવા આવે છે, કેવા મોર આવ્યા છે, કઈ દિશામાં આવ્યા છે, કઈ દિશામાં વધારે કોરી ગયું છે, આ રીતના અનુમાન લગાવતા હોય છે. તો આપણે આ બધું અનુમાન લગાવતા નથી આવડતું, પણ હોળીની ઝાર ગઈ ને એ માથેથી આપણા વડવાઓના બધાના આપણે અનુભવ લીધા ને તે એ લોકો એમ કીધું કે વરસાદ સારામાં સારો થાય, બાકી જો મોસમ થાવી ના થાવી આપણા ભાગ્યની વાત છે. કેટલે આ નહીં થાય વરસ, હજી અખાત્રીજનો પવન છે, ચૈત્રી દનિયા છે, પછી આગળ આ વનરાય છે, લીમડા કેવા એવા, આંબા તો ફૂલ આવ્યા હતા પણ બળી ગયા છે. તમે આ જોતા હો આંબાની અંદર જો આમાં કેરી એટલી બધી નથી બંધાણી, પણ ગોળ ને દૂધથી બંધાઈ ગઈ, એ એટલી રહી છે. આપણે ફુવારો માર્યો હતો અને ફાયદો કર્યો છે. ત્યાર પછી અલગ અલગ પ્રકારની જે વન્ય ઝાડ છે, જે એ ઝાડમાં આવતા હોય ને એના મોર ઉપરથી પણ ઘણા ઘણા જ્યોતિષ છે એનું અનુમાન લગાવતા હોય. ત્યારે અખાત્રીજનો પવન કઈ દિશામાં જાય આ ઉપરથી એ પણ એનું અનુમાન લગાવતા હોય. ત્યાર પછી રાતના અમુક સમય એવો હોય કે અમુક મહિનાની તિથિ આવતી હોય એમાં શિયાળમાં આગલી કે પાછલી રાતે લારી કરે તો એના ઉપરથી પણ ઘણા બધા અનુમાન લગાવતા હોય. ત્યાર પછી ખીહરનો ખીચડો કરે અમારે. ખીહર એટલે મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિનો ખીચડો અમારે લગભગ આ દ્વારકા સાઈડ એટલે કે કાઠિયાવાડમાં બધા કરે છે. અને ખીચડામાં એવું હોય કે ખીચડી કહેવાય ખીચડી, પણ 7 ધાન્ય નાખે ને એટલે એનું નામ અમે ખીચડો દઈ દીધો છે કે એ આખો કઈ રીતે પાક્યો. ઘરે ઘરે ખીચડો બનતો હોય, કોઈ બાજુ દાજી ગયો હોય, કોઈ બાજુ ઉભરાઈને છલી ગયો હોય, એ માથેથી પણ ઘણા બધા અનુમાન લેતા હોય. પણ આ બધા અનુમાનમાં એકદમ પોઝિટિવ વિચાર કરવા જેવું છે, પોઝિટિવ જ આવ્યું છે બધું. તો હવે જાણવાનું કયું રહ્યું કે અખાત્રીજના દિવસે પવન કઈ દિશાનો વાય, કઈ દિશા તરફ જાય, એ હું તમને અત્યારેથી જ કહી દઉં કે જ્યારે સૂર્ય ઉગતો હોય ત્યારે પવન સૂર્ય પડતા જે આ દેશી અનુભવ શેર કરતા હોય ને આવું કહેતા હોય. ઘણા ઘણા વિસ્તારમાં અલગથી પણ કહેતા હોય, પણ અમારા વિસ્તારનો એરિયો જે છે એનું હું કહું કે ભાઈ પવન સીધે સીધો સૂરજ ઉગે ત્યારે સૂરજ હમો અથવા તો સૂરજની બે કોઈ સાઈડમાં થોડો થોડો જતો હોય તો એ પણ દિશા હરખી જ થાય. આપણે માનો કે ધુવાડો કર્યો છે, હાથમાં છાણું લીધું કે 2-3 અગરબત્તી આપણે મોટું બધું મેદાન હોય એમાં આપણે સવારના પોરમાં દીવી ગયા પહેલાં હળગાવી અને ખોડી દેવાની, એટલે ધુવાડો થોડોક વાંકા ચૂકો થતો થતો સૂરજની કયા દિશામાં કયા દિશામાં કાં સૂરજ હમો આવી રીતનો જતો હોય તો એ હરહ માનવામાં આવે. ત્યાર પછી ટીટોડીના ઈંડાનું જોવાનું છે. હજી ટીટોડીના ઈંડા મૂકવાની શરૂઆત થઈ છે. ત્યાર પછી એમાંય પણ એક ટોપિક જાણવા જેવો છે. આપણે અનુભવ છે એટલું તમને કહું કે ટીટોડીના ઈંડા ચારે ચાર ઈંડા કમ્પ્લીટ હોય ને એના જે અણી હોય ને એ નીચા જમીન પર હોય ને તો ચારે ચાર મહિના વરસાદ સારો થાય. ત્યાર પછી કે ત્રણ જ ઈંડા હોય અને ત્રણે ત્રણના મોઢા હેઠા હોય એટલે કે અણી હેઠી હોય તો 3 મહિના વરસાદ સારો થાય. આ રીતનું જોવાનું. ત્યારે પછી વરસાદ વહેલો થાય કે મોડો થાય એ ટીટોડીના ઈંડા માટે અમારા વડવા આ રીતના અનુમાન કરે. બાકી ભાઈ તમારે કઈ રીતના કરતા હોય તમે જરા કોમેન્ટમાં શેર કરજો, ત્યાં આપણે અલગ અલગ એરિયાનું અલગ અલગ જાણવા મળે. જે જગ્યાએ કે જમીન નીચાણવાળી કે ચોમાસાનું પાણી જે જગ્યાએ ભરાતું હોય ત્યાં કદાચ ટીટોડીના ઈંડા હોય તો વરસાદ મોડો થાય, અથવા તો નદીનું જે વીન હોય એની અંદર ટીટોડીના ઈંડા હોય તો પણ વરસાદ મોડો થાય. કેમ કે જ્યાં લગન ટીટોડીના બચ્ચા એ નીચાણવાળી જગ્યામાંથી બચ્ચા ના બની જાય ને ત્યાં લગન ના વરસે. અહીંયા અમારે એવી માન્યતા છે. અને ઉપરવાહી હોય, ઉપરવાહી એટલે કે જ્યાંથી શરૂઆત થતી હોય ખેતરની, ઉપલો હેઠો હોય ત્યાં હોય તો વરસાદની શરૂઆત વહેલી થઈ જાય. અને ખેતરની વચ્ચોવચ્ચ હોય તો એવું માનવામાં આવે છે કે વરસાદ સમય અનુસાર થાય, કે વહેલો નહીં થાય, મોડો નહીં થાય અને ટામો ટાઈમ થાય. આ રીતના દેશી નુસ્ખા પશુપાલન માટે છે, જાણવા હોય તો દેશી દવાના એ જાણવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા નવા દેશી નુસ્ખા વડા માણસોના જે અનુભવ છે એ હું તમારી હારે શેર કરું, એ જાણવા હોય તો એ ચેનલને સબસ્ક્રાઈબર કરો અને કાયમી વિડીયોને સપોર્ટ કરતા રહ્યો. બાકી તો જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ હર. આથી હર હર કંઈ બીજો ટોપિક હશે તો હું તમારી હારે પણ શેર જરૂરથી કરીશ. દેશી વેધર એનાલિસ્ટ જે જે આપણે અમારા એરિયાની અંદર જોઈ છે એ લોકોને મળી અને તમારી એરી જરૂર એના અનુભવ પર તમારી એરી શેર કરીશ અને તમને પણ મજા આવીએ. એ સામે અહીં બેઠા છે, હું એને પૂછી આ રીતનો એક વીડિયો બનાવશું ને એટલે તમને પણ જોવાની મજા આવશે. તો આવજો, જય દ્વારકાધીશ.